નમસ્કાર, ભરત સુતરિયા. અમરેલી જિલ્લાની જનતાને તમામને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના તેમજ અમરેલી જિલ્લાની જનતાને આવનારા વર્ષની સૌને શુભેચ્છા તેમજ સૌનું જીવન સુખી અને સમૃદ્ધિ રહે તેવી ભોળિયાનાથ પાસે પ્રાર્થના કરું છું.
લખતર તાલુકા નવયુવાન યુવક યુવતી ભારતીય ફૌજમાં ભરતી થઈ દેશની રક્ષા કરવા ટ્રેનિંગ લઈ રહ્યા છે. ત્યારે લખતર તાલુકાના ભાથરિયા ગામનો યુવાન વિશાલભાઈ મહિપતભાઈ મેણિયા ગ્રેજ્યુએશન કરી સુરેન્દ્રનગર ખાનગી કંપનીમાં નોકરી કરવા સાથે ભારતીય ફૌજના કોઈપણ વિભાગમાં ભરતી થવા માટે તનતોડ મહેનત કરી રહ્યો હતો. નોકરીના 8 કલાક સિવાય ગ્રાઉન્ડ પાસ કરવા માટે દોડ કૂદ ફેંક સહિતની તૈયારીઓ કરી રહ્યો હતો. સાથે લેખિત પરીક્ષા માટે થઈને વાંચન પણ કરી રહ્યો હતો. વિશાલ બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં ભરતી થઈ જતા દાંતીવાડામાં 9 માસની ટ્રેનિંગ પૂરી કરી હતી. ટ્રેનિંગ પૂરી થતાં તેની પોસ્ટિંગ મેઘાલયમાં કરવામાં આવી છે. હાલ તેને રજા મળતા તે ભાથરિયા ગામ પરત આવ્યો હતો. વિશાલ શ્રદ્ધાળુ હોય સૌપ્રથમ માતાજીના સ્થાનકે હાર ચડાવી શીશ નમાવ્યું હતું. ત્યારબાદ તેનું સામૈયું કરવામાં આવ્યું હતું. વિશાલ દ્વારા તેના પિતા સામે ફ્લેગ માર્ચ કરી તેના પિતાશ્રીની સેલ્યુટ કરી હતી. તેની કેપ પિતાને પહેરાવી હતી અને આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વિશાલને આવકારવા સમગ્ર ગામના ચોકમાં એકત્ર થયા હતા અને ત્યારે બાળકો, કિશોર કિશોરીઓ, યુવતીઓ, મહિલાઓ, પુરુષ સહિત ઉપસ્થિત સૌ કોઈમાં આનંદ સમાતો નહોતો. ઉલ્લેખનીય છે કે મહિપતભાઈ મેણિયાને સંતાનમાં બે દીકરા વિશાલ અને મહેન્દ્ર છે ને એક દીકરી વંદના હાલ રાજસ્થાન બાડમેરમાં બોર્ડર સિક્યુરિટી મહિલા વિંગમાં ભરતી થઈ છે અને માટે ટ્રેનિંગ પણ લઈ રહી છે.
વ્રજ જ્વેલર્સના ઓનર કૃપાબેન સંજયભાઈ સોની તરફથી તેમના તમામ ગ્રાહકોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.